નમસ્કાર મિત્રો, આજે આપણે ઘરમાં રાખવાની ઇમરજન્સી કીટ, એટલે કે જ્યારે ઘરમાં કોઈ પણ મેડિકલ ઇમરજન્સી થાય તો ઘરમાં કઈ કઈ દવાઓ કે કયો કયો સામાન હોવો જોઈએ એના વિશે જાણકારી મેળવીશું. હું doctor Saumin Shah, Gujarat hospital, Surat, Adajan. પહેલો પ્રશ્ન કે ઘરમાં ઇમરજન્સી કીટ શા માટે હોવી જોઈએ? ઘણા લોકોને એવું હોય છે કે અમે તો શહેરમાં રહીએ છીએ, અમારે તો બાજુમાં જ દવાખાનું છે, બાજુમાં જ હોસ્પિટલ છે, તો ઇમરજન્સી કીટ રાખવાનો ફાયદો શું? તો તમે સમજો કે રાતે બાર કે એક વાગે કોઈ ઇમરજન્સી થાય, તમે તમારા સ્નેહીજન કે સગાને કે તમને પોતાને, તમે કોઈ ફ્લેટમાં રહેતા હોય તો નીચે ઉતરી હોસ્પિટલ સુધી પહોંચો, એ ઘટનામાં કે એ વાતમાં સમય જતો હોય છે. હોઈ શકે કે તમારે કોઈ વૃદ્ધ માણસ ઘરમાં રહેતું હોય કે નાનું બાળક હોય, તો આ સમય બહુ કિંમતી હોય છે. એટલે એવું નથી કે તમે મોટા શહેરમાં રહેતા હોય કે આજુબાજુમાં કોઈ ડૉક્ટર રહેતા હોય તો અડધી રાતે પણ એ તમને મળી જ જશે. એટલે થોડું ઘણું ઇમરજન્સી માટેની જાણકારી હોવી as well as emergency kit હોવી જરૂરી છે. તદુપરાંત જ્યારે તમે ઇમરજન્સીમાં ટેમ્પરરી સારવાર કરો છો, જેમ કે તમને કોઈને કટ વાગ્યો અને ઉપર તમે ડેટોલ કે સેવલોન લગાવી દો છો, કોઈને બળતરા થઈ કે કોઈ દાઝી ગયા અને ઉપર તમે બર્નોલ લગાવી દો છો, બે દિવસથી તાવ આવે છે અને તમે જાતે કોઈ એન્ટીબાયોટિક લીધેલી છે, તો એવા કેસમાં તમારે આગળ કોમ્પ્લિકેશન એટલે કેસ એકદમ ખરાબ થવાની શક્યતાઓ ઘટી જાય છે. ઇમરજન્સીમાં આને વિન્ડો પીરિયડ કહે છે. વિન્ડો પીરિયડ માને કે જે સમયગાળા દરમિયાન તમને સારવાર મળી જાય તો આગળ તમને કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ઓછા રહે છે. એટલે તમે શહેરમાં રહેતા હોય કે ગામમાં રહેતા હોય કે નાના કસ્બામાં રહેતા હોય કે સાવ નાના ગામડામાં રહેતા હોય, તમારે ઇમરજન્સી કીટ રાખવી જ જોઈએ. બીજો પ્રશ્ન, ઇમરજન્સી કીટ કેટલી હોવી જોઈએ? ઇમરજન્સી કીટ એટલીસ્ટ બે હોવી જોઈએ. એક ઘરમાં રહે અને બીજી તમારી કારમાં રહે. ઘણી વખત આપણે બહાર ફરવા ગયા હોય અને એ દરમિયાન કોઈ ઇમરજન્સી થાય તો એક ઇમરજન્સી કીટ ગાડીમાં રાખવાથી ત્યાં તમને ઇમિડિયેટ જે અમુક જરૂરી દવાઓ કે ડેટોલ કે સેવલોન કે એવું મળી રહે છે. જો તમારી પાસે પૂરતી સગવડ હોય અને જો તમે કોઈ એવી જગ્યાએ કામ કરતા હોય કે જ્યાં ડૉક્ટર મળવા અઘરા છે, અથવા તો જો શક્ય હોય તો તમારે ઇમરજન્સી કીટ એ તમારે તમારા વર્કિંગ પ્લેસમાં પણ રાખવી જોઈએ. એટલે કે એક ગાડીમાં અને એક ઘરમાં એ ફરજિયાત, અને જો તમારું વર્કિંગ પ્લેસ હોય તો ત્રીજી વર્કિંગ પ્લેસની જગ્યાએ ઇમરજન્સી કીટ હોવી જોઈએ.
પછીનો પ્રશ્ન, ઇમરજન્સી કીટ કેવી હોવી જોઈએ? આઈડિયલી ઇમરજન્સી કીટ એ પ્લાસ્ટિકની બેગવાળી હોવી જોઈએ અને હેન્ડલવાળી હોવી જોઈએ, જેથી તમે એક રૂમમાંથી બીજા રૂમમાં કે એમ એને સાચવીને લઈ જઈ શકો અને કોઈ પણ દવા કે સામાન ઢોળાય નહીં. બીજું, એ વોટરપ્રૂફ હોવી જોઈએ, જેથી અંદર રહેલી વસ્તુઓ ઉપર ભેજની કે પાણીની અસર ન થાય. ત્રીજું, એ એવી જગ્યાએ રાખવી જોઈએ કે દરેક ઘરના વ્યક્તિને એ જગ્યાની ખબર હોય. એ ડબ્બા ઉપર ઇમરજન્સી કીટ કે તેનું નિશાન હોવું જોઈએ અને ખાસ આ ડબ્બો કે કીટ એ બાળકોથી દૂર રહે એવી જગ્યા પસંદ કરી અને રાખવી જોઈએ. ઇમરજન્સી કીટમાં શું શું હોવું જોઈએ? ઇમરજન્સી કીટમાં ડેટોલ અથવા તો સેવલોન એટલે કે કોઈ એન્ટિસેપ્ટિક, કોટન એટલે કે રૂ, ફર્સ્ટ એડ બેન્ડેજ અથવા તો જે બજારમાં બેન્ડેડ મળે છે બેન્ડેડ, ડ્રેસિંગનો થોડો સામાન, એક નાની કાતર, અમુક જરૂરી દવાઓ કે જેનું લિસ્ટ હમણાં આપણે જણાવશું, થર્મોમીટર, અમુક એન્ટીબાયોટિક, સામાન્ય દવાઓ જેવી કે શરદી ખાંસીની, તાવની, માથાના દુખાવાની, ઝાડાની, કબજિયાતની, ઓઆરએસ પાવડર અને પેટમાં દુખવાની દવાઓ, આવી દવાઓ હોવી જોઈએ. ઇમરજન્સી કીટની કિંમત કેટલી હોય છે? ઇમરજન્સી કીટની કિંમત આશરે પંદરસોથી લઈ અને પચીસો રૂપિયા સુધીની હોઈ શકે છે. પણ એ કીટ લેતા પહેલાં એ કીટમાં કયો કયો સામાન છે એ જોવું જરૂરી છે. ઘણી દવાઓ એવી છે કે જે તમને બજારમાં પ્રિસ્ક્રિપ્શન સિવાય મળી શકે નહીં. એવા કેસમાં તમે તમારા ડૉક્ટરને કહી તમારા નામનું પ્રિસ્ક્રિપ્શન કરી અને ઇમરજન્સી કીટની દવાઓ બજારમાંથી લઈ અને તેમાં મૂકી શકો છો. અમે અમારી હોસ્પિટલમાં આ પ્રકારની કીટ બનાવડાવેલી છે કે જેથી દર્દીને દરેક સામાન્ય દવાઓ છે એ કઈ દવા કયા કામમાં વપરાય છે અને ક્યારે લેવાની છે એ સૂચના સાથે કીટ અવેલેબલ રહે. પછીનો પ્રશ્ન છે, શું ઇમરજન્સી કીટનો ઉપયોગ દરેક લોકો કરી શકે? તો ઉત્તર છે ના. જે લોકો ડાયાબિટીસથી પીડાતા હોય, જે લોકોને લાંબા ગાળાની લીવરની કે કિડનીની બીમારી હોય, અથવા તો ઘરમાં કોઈને લીવર કિડનીની મોટી બીમારી હોય તો એમાંથી કઈ દવા તમે વાપરી શકો અને કઈ દવા તમે ના વાપરી શકો એ પણ તમારો ડૉક્ટર તમને જણાવશે. અમે આવી એક ઇમરજન્સી કીટ એ લીવર સિરોસિસના દર્દી માટે તૈયાર કરેલી છે કે લીવર સિરોસિસનો જે પણ દર્દી હોય તેને ઇમરજન્સીમાં કઈ દવા લેવી જોઈએ. ઇમરજન્સી કીટ સિવાય ઘરમાં બીજા કયા કયા સાધનો જે તમારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે તે હોવા જોઈએ. આમાં એક થર્મોમીટર, ગ્લુકોમીટર, કોવિડ પછી ઘણા લોકો ઓક્સિજન માપવાનું મશીન એટલે કે એસપીઓ ટુ માપવાનું મશીન પણ રાખતા હોય છે, જેને પલ્સ ઓક્સીમીટર કહેવાય છે. એ સાથે બીપી માપવાનું મશીન એટલે કે સ્ફિગ્મોમેનોમીટર પણ હોવું જોઈએ. એક વખત ઇમરજન્સી કીટ બની જાય પછી તમારે શું ધ્યાન રાખવું જોઈએ? એક વખત આ કીટ બની જાય પછી એમાંથી કોઈ દવા વપરાય તો તમારે તરત જ બજારમાંથી એ દવા લાવી અને પાછી તેમાં રિપ્લેનિશ એટલે કે રાખી દેવી જોઈએ. અને આ દરેક દવાની એક્સપાયરી પ્રમાણે તમે તમારા મોબાઈલમાં એલાર્મ મૂકી શકો. મોટાભાગની દવાની એક્સપાયરી સમય દોઢથી બે વર્ષનો હોય છે, એટલે આપણે આપણા વ્યસ્ત જીવનમાં ભૂલી જઈએ તો જ્યારે આપણે ઇમરજન્સી કીટ પરચેસ કરીએ ત્યારે જ એના વર્ષ પછી મોબાઈલ પર એક અલાર્મ મૂકી દેવાનું કે હવે આ ઇમરજન્સી કીટ એક્સપાયરીની નજીક છે અને આપણે દવાઓ આની અંદરની ચેન્જ કરી રાખીએ. આ સિવાય દર્દીએ કઈ કઈ વસ્તુ પોતાના ખિસ્સામાં રાખવી જોઈએ, જેમ કે તમારું I card એક, જેની અંદર તમારું એડ્રેસ હોય, બીજું તમારા ફેમિલી ડૉક્ટરનું નામ અને એડ્રેસ, તમને ચાલતી દવાઓનું લિસ્ટ, તમારું બ્લડ ગ્રુપ, જો તમારી કોઈ ઇન્સ્યોરન્સ હોય તો એ ઇન્સ્યોરન્સ પોલિસીનો એક કાગળ તમારા પર્સમાં રાખો. તદુપરાંત ડાયાબિટીસના દર્દી હોય તો શુગરનું નાનું પેકેટ અથવા તો ચોકલેટ, અસ્થમાનું દર્દી હોય એટલે કે શ્વાસની બીમારી રહેતા હોય તો જે એમડીઆઈ કરીને કહે છે એ પંપ, જો તમે ખેંચની બીમારીથી પીડાતા હોય તો એની દવાઓ, અને જો તમે હૃદય રોગથી પીડાતા હોય તો આઇસોસોર્બેટ જે જીભ નીચે મૂકવાની દવા આવે છે એ. આ પ્રકારે તમને તમારી બીમારી પ્રમાણે જે દવાની જરૂર પડે એ દવા તમારા ખિસ્સામાં મળી રહે એ રીતે તમારે તમારું પર્સ કે વોલેટ બનાવવું જોઈએ. મને આશા છે કે આ માહિતી ઉપયોગી બનશે અને તમે બને એટલું આને શેર કરજો, તેથી સમાજના વિવિધ ભાગોમાં એ પહોંચે અને ઇમરજન્સી દરમિયાન તાત્કાલિક સારવાર મળવાથી આગળ વધતો રોગ અથવા તો કોમ્પ્લિકેશન અટકાવી શકાય. હું doctor Saumin Shah, Gujarat hospital, Adajan, Surat.